હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. જો તમે GSSSB pharmacist class 3ની તૈયારી કરી રહ્યા છો અને તમને સમજાતું નથી કે શું વાંચવું, કેટલું વાંચવું અને કેવી રીતે વાંચવું, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે Gujju Pharmacy તમારા માટે લઈને આવી ગયું છે એક study plan. 3 મંથનો complete strategy સાથેનો study plan તમારી GSSSB pharmacistની પ્રિપરેશન માટે લઈને આવેલું છે. તો પૂરો વિડીયો જુઓ અને આ study plan છે એ તમારી પ્રિપરેશન માટે ખૂબ જ મહત્વપૂર્ણ થઈ રહેશે. તો શરૂ કરીએ વિડીયો. પહેલાં તો એ જાણવું જોઈએ કે તમારે જે એક્ઝામ આપવાની છે એ એક્ઝામની પેટર્ન શું છે. ઘણા સ્ટુડન્ટ્સ કે જે એક્ઝામ આપે છે એમને ખ્યાલ જ હશે, પણ જે નવા છે એમના માટે થઈને અહીં આપણે ઓવરવ્યૂ જોવાનો છે એક્ઝામ પેટર્ન માટેનો. એનો ડિટેલમાં વિડીયો થોડાક સમયમાં આપણી ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો ઓવરવ્યૂ આપણે જોઈએ તો ટોટલ ક્વેશ્ચન્સ એમાં 210 હોય છે, 210 એમસીક્યુ હોય છે. તમને ટાઈમ આપવામાં આવે છે 3 કલાકનો અને સબ્જેક્ટ હોય છે ફાર્મસી અને જનરલ. ફાર્મસી છે એ મેજર સબ્જેક્ટ છે, કારણ કે 120 ક્વેશ્ચન્સ ફાર્મસીના હોય છે અને અધર જનરલના જે ક્વેશ્ચન હોય છે એ 90ના હોય છે. તો મેજર છે એ ફાર્મસી છે, દેન અધર જનરલ 90 માર્ક્સનું કવર થાય છે. ટોટલ તમારું ક્વેશ્ચન પેપર છે એ 210 માર્ક્સનું હોય છે. ફાર્મસી સબ્જેક્ટમાંથી લગભગ 60થી 70% ક્વેશ્ચન્સ આવતા હોય છે. તો એ ફાર્મસી છે એ તમારું પ્રાઇમ ફોકસ હોવું જોઈએ. તો આપણે આ એક્ઝામ કેવી રીતે ક્રેક કરવી એનો 3 મંથનો complete strategy સાથેનો study plan ચાલો જોઈએ. અત્યારે એક્ઝામના ફોર્મ ભરવાના શરૂ થયા છે, એટલે એવું કોઈ ફિક્સ નથી કે એક્ઝામ ક્યારે છે. આ જનરલ 3 મંથનો તમને સ્માર્ટ study plan આપેલો છે કે જે તમે એપ્લાય કરી શકો છો તમારી પ્રિપરેશનને ઇઝી બનાવવા માટે, કારણ કે જે પ્રિપરેશન કરે છે એમને નથી સમજાતું ક્યાંથી ચાલુ કરવું, કેવી રીતે વાંચવું, શું કરવું, કેવી રીતે બધા સબ્જેક્ટને ઇક્વલી ડિસ્ટ્રીબ્યુટ કરીને વાંચવા, કેવી રીતે પ્રિપરેશન કરવી. એના માટે આ સેમ્પલ તરીકે 3 મંથનો સ્માર્ટ study plan આપેલો છે. તો ફર્સ્ટ મંથની વાત કરીએ આપણે. ફર્સ્ટ મંથ છે એ તમારા માટે સ્ટ્રોંગ ફાઉન્ડેશન મંથ છે, એટલે કે એ કોન્સેપ્ટ બિલ્ડિંગ મંથ ગણી શકીએ આપણે. એમાં તમારે શું કરવાનું છે?
બે સબ્જેક્ટ કરવાના છે. એક તો ફાર્મસી સબ્જેક્ટ કરવાનો છે, બીજું જીકે અને કરંટ અફેર કરવાનું છે. ફાર્મસી ડેઈલી 3થી 4 કલાક કરવાનું છે અને ડેઈલી 1 કલાક તમારે જીકે અને કરંટ અફેરને આપવાની છે. હવે આપણે ડિટેલમાં જોઈએ તો ફાર્મસીમાં તમારે પ્રાઇમ ફોકસ કયા સબ્જેક્ટને આપવાનું છે? 1થી લઈને 8 સેમ, એમાં તમારે ઘણા બધા સબ્જેક્ટ આવે છે. એમાંથી કયા સબ્જેક્ટને પ્રાઇમ ફોકસ આપવું જોઈએ, કયા સબ્જેક્ટને પહેલાં પૂરા કરવા જોઈએ, તો એના માટે સૌથી પહેલાં તમારે પ્રાઇમ ફોકસ આપવાનું છે એચએપીને, દેન pharmacology ને. pharmacology માં બેઝિક છે, સીવીએસ છે, સીએનએસ છે, એએનએસ છે, એ બધી સિસ્ટમ. દેન મેઇનલી તો ડ્રગ્સ, એનું ક્લાસિફિકેશન અને એના યુઝ છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે pharmacology માં, એમાંથી ક્વેશ્ચન આવતા જ હોય છે. દેન pharmaceutics, તો pharmaceutics માં મેઇનલી તો ડોસેજ ફોર્મ ઉપર તમારે ફોકસ કરવાનું છે. દેન ફાર્માસ્યુટિકલ કેમેસ્ટ્રી ઉપર ફોકસ કરવાનું છે, એમાં જે બેઝિક ડ્રગ્સ આવે છે એના ઉપર ખાસ ફોકસ કરવું. અને ફાર્મસીના ડેઈલી ડેઈલી તમારે વાંચવાનું છે, એની સાથે ડેઈલી 50 એમસીક્યુ ફાર્મસીના સોલ્વ કરવાના છે. ઓકે, આ ફર્સ્ટ મંથ છે તમારો કોન્સેપ્ટ બિલ્ડિંગ મંથ છે. તમે ડેઈલી 50 એમસીક્યુ સોલ્વ કરશો તો એક એમસીક્યુમાંથી તમને એક કોન્સેપ્ટ ક્લિયર થતો હોય છે. ઓકે, તો એક એમસીક્યુ તમે સોલ્વ કરશો એનાથી તમારો એક કોન્સેપ્ટ ક્લિયર થશે. એવી રીતે તમે રોજના 50 કોન્સેપ્ટ ક્લિયર કરતા જશો, સાથે સાથે સબ્જેક્ટની પ્રિપરેશન પણ કરતી જવાની છે. ઓકે, તો આ થયું ફાર્મસી માટેનું. નાવ જીકે અને કરંટ અફેર ડેઈલી 1 કલાક કરવાનું છે. એમાં મેઇનલી તમે ગુજરાતનું જીકે છે એ કરી શકો છો. કરંટ અફેરમાં મેઇનલી શું કરવાનું? તો લાસ્ટ 6 મંથનું જે બી કરંટ અફેર છે એ તમારે ડેઈલી 1 કલાક એને આપવાની છે. ઓકે, આ થઈ ફર્સ્ટ મંથની વાત. Now second month. Second મંથમાં core subject અને એમસીક્યુ પ્રેક્ટિસ તમારે કરવાની છે. કોર સબ્જેક્ટ ઉપર ધ્યાન દેવાનું છે, એમસીક્યુની પ્રેક્ટિસ કરવાની છે. તો એમાં તમારે 3 સબ્જેક્ટ આવી જશે. ફાર્મસી ડેઈલી 4 કલાક કરવાનું છે, મેથ્સ રિઝનિંગ ડેઈલી 1 કલાક આપવાની છે, Gujarati English daily half an hour એટલે કે 30 મિનિટ તમારે ગુજરાતી અને ઇંગ્લિશને આપવાની છે. ડિટેલમાં વાત કરીએ તો ફાર્મસીમાં હવે શું કરવાનું? તો ફાર્મસીમાં તમારે જે pharmacology માં બાકી રહેલું છે ફર્સ્ટ મંથમાં એ સેકન્ડ મંથમાં કમ્પ્લીટ કરવાનું છે. ફાર્માસ્યુટિકલ કેમેસ્ટ્રીમાં જે કંઈ બી બાકી રહ્યું છે એ કમ્પ્લીટ કરવાનું છે. નાવ હોસ્પિટલ અને ક્લિનિકલ ફાર્મસી એડ કરવાનું છે. ડીએસએમમાંથી ઘણા ખરા ક્વેશ્ચન આવતા હોય છે. ડ્રગ સ્ટોર મેનેજમેન્ટ એ ક્લિયર કરવાનું છે. દેન ઇમ્પોર્ટન્ટ ડ્રગ્સ અને જે એના યુઝીસ છે એ પણ તમારે કરવાના થાય છે. ઓકે, ફાર્મસી 4 ઓવર, એમાં એમસીક્યુ પ્રેક્ટિસ તો એની સાથે આવશે જ. ડેઇલી એમસીક્યુ પ્રેક્ટિસ કરવી જરૂરી છે. ઓકે, દેન નેક્સ્ટ વાત કરીએ તો મેથ્સ અને રિઝનિંગ તમારે 1 કલાક કરવાનું છે. હવે મેથ્સ અને રિઝનિંગ આ શું છે? એમસીક્યુ પ્રેક્ટિસ કરશો. એમસીક્યુ પ્રેક્ટિસ એટલે જનરલ માટે તો મેઇનલી આપણે જે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર હોય એ પ્રીવિયસ યરના ક્વેશ્ચન પેપર તમે સોલ્વ કરો, એના ઉપરથી તમને આઈડિયા આવે કે કયા કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, કયા ટોપિકમાંથી એક્ઝામમાં ક્વેશ્ચન આવતા હોય છે, એ ટોપિકને તમારે જનરલમાં પહેલાં ક્લિયર કરી લેવાના છે. ઓકે, તો પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર છે એ તમારા માટે ખૂબ જ હેલ્પફુલ થશે કે જનરલમાં કયા કયા ટોપિક તમારે સૌથી પહેલાં પૂરા કરી નાખવા અને ફાર્મસીમાં પણ કયા ટોપિક છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કયા સબ્જેક્ટ ઇમ્પોર્ટન્ટ છે કે જેમાંથી ક્વેશ્ચન વધારે આવે છે. તો એના માટે તમારે previous year question paper solve કરવા ખૂબ જ જરૂરી છે. આપણે પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપરના સોલ્યુશનનું વિથ એક્સપ્લેનેશન ડિટેલમાં કરેલું હોય એવા video already Gujju Pharmacy channel ઉપર અવેલેબલ છે. આપે હજુ સુધી ના જોયા હોય તો એનું આખું પ્લેલિસ્ટ છે previous year pharmacy paper solution, એમાં તમે જઈને જોઈ શકો છો. નાવ નેક્સ્ટ, ગુજરાતી ઇંગ્લિશ તમારે ડેઇલી હાફ એન અવર એટલે કે 30 મિનિટ કરવાનું છે. એમાં મેઇનલી તો તમારે ગ્રામર ઉપર ફોકસ કરવાનું છે. ઓકે, સિનોનિમ એન્ટોનિમ્સ ઉપર ફોકસ કરવાનું છે, એ ગુજરાતી હોય કે ઇંગ્લિશ બંનેની વાત થાય છે. અને મેડિકલ કોઈ ટર્મિનોલોજી હોય કે જેનો ઇંગ્લિશમાં તમારે ઉપયોગી થશે એ પણ કવર કરી લેવાની છે. અને એમાં પણ એમસીક્યુ પ્રેક્ટિસ કરવાની છે. એમસીક્યુ પ્રેક્ટિસ તમારે ફાર્મસીમાં કરવાની છે, પ્લસ મેથ્સ રિઝનિંગમાં કરવાની છે અને પ્લસ ગુજરાતી ઇંગ્લિશમાં કરવાની છે. એમસીક્યુ પ્રેક્ટિસમાં પહેલાં તો સૌથી પહેલાં શું કરવાનું? પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર લેવાના, એના ઉપરથી તમે એમસીક્યુ પ્રેક્ટિસ બી થઈ જશે, કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે એ બી તમને આઈડિયા આવી જશે, કેવી રીતે પૂછાય છે એક્ઝામમાં એ પણ તમને આઈડિયા આવી જશે. ઓકે, તો આટલી વસ્તુ તમારે સેકન્ડ મંથમાં કમ્પ્લીટ કરવાની છે. Now last but not least, third month important. Third month important છે કારણ કે એમાં તમારે કરવાનું છે રિવિઝન અને મોક ટેસ્ટ.
ફૂલ રિવિઝન કરવાનું છે. ડેઈલી 3થી 4 કલાક તમે જે 2 મંથમાં વાંચ્યું છે એ બધાનું રિવિઝન તમારે ડેઈલી 3થી 4 કલાકમાં કરવાનું છે અને મોક ટેસ્ટ આપવાની છે ડેઈલી અથવા તો અલ્ટરનેટિવલી. ફૂલ રિવિઝનમાં તમે શું કરી શકો છો? તમે તમારી શોર્ટ નોટ્સ બનાવી શકો છો, રાઈટ? જે પણ રિવિઝન કરો છો, જે ટોપિક લીધો છે એની શોર્ટ નોટ્સ, તમારી પોતાની નોટ્સ બનાવો. દેન ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ એમાંથી કયા કયા છે જે એક્ઝામમાં પૂછાયેલા છે એ સોલ્વ કરી શકો છો અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડ્રગનું ક્લાસિફિકેશન એ પણ કરી શકો છો. મોક ટેસ્ટમાં ડેલી અથવા તો અલ્ટરનેટિવલી તમારે ફૂલ લેન્થની ટેસ્ટ રાખી શકો છો. એનાથી તમે શું થશે? ફૂલ લેન્થની ટેસ્ટ આપશો એટલે તમારી ટાઈમ મેનેજમેન્ટની પ્રેક્ટિસ છે એ થઈ જશે કે તમે કેટલા એમસીક્યુ કેટલા ટાઈમમાં સોલ્વ કરી શકો છો, કયા એમસીક્યુને કેટલો ટાઈમ વધારે લાગે છે, એ બધું આઈડિયા, ટાઈમ મેનેજમેન્ટની પ્રેક્ટિસ તમારી મોક ટેસ્ટથી થશે. ઓકે, અને કોઈ બી મિસ્ટેક થાય છે તો એ મિસ્ટેકને તમે એનાલાઇઝ કરી શકો છો by mock test. Okay, so third month is last but not least, that is most important third month. Okay, આ છે તમારો 3 મહિનાનો કમ્પ્લીટ સ્ટ્રેટેજી સાથેનો study plan કે જે તમને GSSSB pharmacist ની પ્રિપરેશન માટે ખૂબ જ ઉપયોગી થશે. અહીં એક સેમ્પલ ટાઈમ ટેબલ આપેલું છે તમને, જુઓ. ડેલી માનો કે તમે 6 થી 7 1 કલાક રિવિઝન કરો છો આગલા દિવસે જે વાંચેલું છે એ. 8થી 11 ફાર્મસી કરો છો. ડેલી 3 અવર તમારે ફાર્મસીને આપવાનું છે, 3 to 4 hours, right? Then 12થી 1 તમે જીકે અને કરંટ અફેર કરો છો, 1 કલાક આપો છો. 4થી 5 1 કલાક મેથ્સ રિઝનિંગને આપો છો. 7થી 8 એમસીક્યુ સોલ્વ કરો છો. 9થી 9:30 આખા દિવસમાં કરેલું છે એનું તમે ક્વિક રિવિઝન કરો છો. તો ઇન શોર્ટ આ તો એક સેમ્પલ ટાઈમ ટેબલ આપેલું છે કે આ ટાઈપનું તમારું ટાઈમ ટેબલ હોવું જોઈએ. તમે તમારા ટાઈમને એકોર્ડિંગ તમારું ટીટી બનાવી શકો છો, રાઈટ? સેમ સિમ્પલી શું એપ્લાય કરવાનું છે તમારે? 1 કલાક રિવિઝન કરો, 3 કલાક ફાર્મસી કરો, 1 કલાક જીકેને આપો, 1 કલાક મેથ્સ રિઝનિંગને આપો, 1 કલાક એમસીક્યુ કરો અને 30 મિનિટ જે પણ આખા દિવસમાં કરો છો એ લાસ્ટમાં એનું રિવિઝન કરો. એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે વાંચેલું યાદ નથી રહેતું. વાંચેલું ક્યારે યાદ રહે છે? જ્યારે તમે રિવિઝન કરો છો. ઓકે, નાવ તમારી એક્ઝામ માટે થોડીક ઇમ્પોર્ટન્ટ ટીપ તમને આપી દઉં તો પહેલી વહેલી ટીપ એ છે કે ફાર્મસી એ મેજર સબ્જેક્ટ છે, એટલા માટે તમારું ફોકસ છે ફાર્મસી ઉપર વધારે હોવું જોઈએ. 60% ફોકસ છે એ તમારે ફાર્મસી ઉપર કરવાનું છે, રાઈટ? ડેઇલી એમસીક્યુ પ્રેક્ટિસ જરૂરી છે. એના માટે એમસીક્યુ પ્રેક્ટિસ માટે આપણે એક નવું પ્લેલિસ્ટ શરૂ કરવાના છીએ અને ડેઇલી તમને એમસીક્યુ પ્રેક્ટિસ માટે પ્રોવાઈડ કરવાના છીએ. ડેઇલી એમસીક્યુ પ્રેક્ટિસ માટે વિડીયો મૂકવાના છીએ. ઓકે, પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપરના સોલ્યુશનના વિથ એક્સપ્લેનેશનના વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ ઉપર અવેલેબલ છે. આપે હજુ સુધી ના જોયા હોય તો એ પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપર તમારે સોલ્વ કરવાના છે. જાતે એ બધા એમસીક્યુને સોલ્વ કરો. ના સમજાય તો અમારો વિડીયો જુઓ અને વિડીયો ઉપરથી તમને બધું એક્સપ્લેનેશન એમાં મળી જશે. કોઈ પણ ક્વેરી હોય, ડાઉટ હોય તો તમે કમેન્ટ કરીને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. દેન શોર્ટ નોટ્સ તમારી પોતાની બનાવો, પોતાની શોર્ટ નોટ બનાવો રિવિઝન કરતા હોય ત્યારે. ઓકે, દેન લાસ્ટ 15 ડેઝ હોય ત્યારે ઓનલી તમારે રિવિઝન કરવાનું છે અને મોક ટેસ્ટ આપવાની છે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટીપ છે તમારા માટે. તો આ છે GSSSB pharmacist class 3ની જે એક્ઝામ આવે છે એની તૈયારી માટેનું સંપૂર્ણ અને પ્રેક્ટિકલ study plan. આ પ્લાન તમે 3થી 4 મહિનામાં સારી તૈયારી માટે ફોલો કરી શકો છો. I hope તમને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જે પ્રિપરેશન કરતા હોય તો એમને પણ આ study plan ઉપયોગી થઈ શકે. અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અને જો તમને કોઈ પણ ક્વેરી હોય, ડાઉટ હોય કે કોઈ પણ એવો ટોપિક હોય કે જેના પર તમે વિડીયો ઈચ્છતા હોવ તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારી ફાર્મસીની એક્ઝામને રિલેટેડ વેરિયસ અપડેટ્સ મેળવવા માટે અમારા સોશિયલ મીડિયા હેન્ડલ સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.